સમગ્ર ગુજરાત રાજ્યમાં દારૂબંધી છે, પરંતુ તે માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં જનતા રેડ કરવા ગયેલા યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા આવાસમાં ધમધમતા દેશી દારૂના અડ્ડા પર ગયેલા યુવક ઉપર જીવલેણ હુમલો થતાં તેને સારવાર માટે સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. પોલીસ ફરિયાદ કરવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી. અડાજણમાં જનતા રેડ કરવા પહોંચેલા જયેશ ગુજ્જર પર જીવલેણ હુમલો થયો. જયેશ અને તેની ટીમ દ્વારા અડાજણ વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકીની બાજુમાં આવેલા આવાસમાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચવામાં આવતો હોવાની અવારનવાર ફરિયાદ કરવામાં આવી, તેમ છતાં કોઈપણ પ્રકારની અડાજણ પોલીસ દ્વારા કાર્યવાહી ન થતાં જનતા રેડ કરવામાં આવી તેવો આક્ષેપ કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત જયેશ ગુજરે કહ્યું કે દોઢ વર્ષથી આ અડ્ડો ધમધમી રહ્યો છે. અગાઉ પણ આ અંગેની ફરિયાદ અડાજણ પોલીસમાં કરી હતી, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી તેવો આક્ષેપ કર્યો. અમે જ્યારે જનતા રેડ કરવા ગયા ત્યારે બુટલેગર દ્વારા અમારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. બાદમાં મને પોલીસ સ્ટેશન પર બે કલાકથી વધુ સમય બેસાડી રાખવામાં આવ્યો, પરંતુ પોલીસ તરફથી કોઈપણ પ્રકારનો સપોર્ટ કે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી નથી તેવું પણ કહેવામાં આવ્યું. જોકે પોલીસ પર બુટલેગર સાથે મળી ગઈ હોય તેવો આક્ષેપ ગુજર દ્વારા કરવામાં આવ્યો, જેથી કાર્યવાહી નથી થતી. જેથી અમારી એક માંગ છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. હવે આ વાયરલ વિડીયો પછી સુરત પોલીસ કમિશનર ગેહલોત અને અડાજણ પીઆઈ પર કોઈ કાર્યવાહી કરશે ખરા? શું અડાજણ પીઆઈ આ વાયરલ વિડીયો પછી આવા ચાલતા ધમધમતા દેશી દારૂના અડ્ડા બંધ કરાવશે ખરા? એ તો આવનારો સમય જ બતાવશે તેવી લોકોના મુખેથી હવે ચર્ચા ચાલુ થઈ ગઈ છે. Bureau report, Daily India T V, Surat.
જી, આપણું નામ, શું બનાવ બનેલો?
મારું નામ જયેશ ગુર્જર છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અંદર ટીજીબી આવાસ આવ્યું છે. ટીજીબીની ગલીમાં સૌરવ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં ખુલ્લે આમ આવાસના અંદર દેશી દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચાય છે. જેની રજૂઆત છેલ્લા દોઢ વર્ષથી હું સીપીથી લઈને પીઆઈ સુધી દરેક મેં કરી દીધી હતી, તે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અમે લોકો જનતા દ્વારા ફેસબુક નો લાઈવ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જ્યાં અનિલ રાઠોડ જે બુટલેગર મેઇન છે એના દ્વારા અને પિન્ટુ કાળીઓ નામનો વ્યક્તિ દ્વારા મારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લાકડાના ફટકા અને સળિયા અને પથ્થરો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે હું પોલીસ સ્ટેશન મને લઈ ગયા તો બે કલાક સુધી મારી બ્લીડિંગ ચાલતી હતી અને મને સંજય ભરવાડ નામના કેશિયરે અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં જે એને અને ઇન્દ્રજીત નામના પોલીસ નો વ્યક્તિ છે ડિસ્ટાફમાં, એ બંને રૂમમાં બંધ કરીને વાગેલા પર સ્ટ્રેચીસ મારા વધારી દીધા, બે મુક્કા મારા મોઢા પર મારી દીધા છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છે અને શું માંગ છે તમારી?
હાલ હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં છું. મારી એક જ માંગ છે કે આ ગોજિયા સાહેબના રાજમાં એક વખતે મેં જનતા રેડ ઇંગ્લિશ દારૂના અડ્ડા પર કરેલી, ત્યાં વિજિલન્સની રેડ પર કરેલી છે, થયેલી છે અત્યારે અઠવાડિયા પહેલાં જ, અને સાથે સાથે આજે આટલા મોટા જથ્થામાં મેં જે પ્રમાણમાં જથ્થો બતાવ્યો છે તે છતાં પણ આવા ગોજિયા જેવા અધિકારી પર કોઈ કાર્યવાહી નથી થતી. એમને સસ્પેન્ડ કરવામાં આવે. જે ડિસ્ટાફવાળાએ મારા સાથે આ રીતના અભદ્ર વર્તાવ કરીને મને માર માર્યો છે એના પર સાથે સાથે આ બુટલેગરો પર કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે.
અમે લોકો ફોન કરતા હતા સો નંબર પર. આખરમાં પોલીસવાળાઓનો, આ અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસવાળાઓનો જે કરતુબો હતો ને, એ મનસૂબો આજે અહીંયા પૂરો થયો. આ તમે જોવો છો કે લાઈવમાં આ પત્રકારોની સામે કેવી રીતના ઝૂંપડા અહીંયા કેટલા હતા, કેટલો માલ હતો, હટાવી દીધો. અમારા પર દારૂવાળાએ હુમલો કર્યો ત્યાર સુધી બાજુમાં સો મીટર જો આ પોલીસ ચોકી છે. કેટલી? સો મીટર.
લોગો કાઢ લેને, લોગો લેને ભાઈ.
કનેક્ટ કરો, લાઈવ ચાલુ કરો.
નહીં નહીં.
સો મીટર અહીંયા સૌરભ પોલીસ ચોકી છે, ત્યાર સુધી હુમલો થયો ત્યાર સુધી કોઈ ડિસ્ટાફના પોલીસવાળા અહીંયા આવીને ઊભા નહીં રહેલા. આ ઝૂંપડા આખા લાઈવમાં દેખાડેલા છે. અમે અડધો કલાક આખો ઝૂંપડા અહીંયાથી હટાવ્યા, ત્યાર સુધી ડિસ્ટાફવાળા નહીં આવ્યા. હુમલો કરાવવાની કરતૂત આ અડાજણ પોલીસ સ્ટેશનના ગોજિયાના રાજમાં ડિસ્ટાફવાળાઓની છે. હવે અહીંયા દેખાડો કરવા આવ્યા છે. લાવો ફેસબુક, લાવો ફટાફટ.
ચલ. લાવ.
કેમ હવે કેમ અંતાઈ ગયા હુમલો કરીને અંદર? તમારી માનો દુઃખ કીધું તો સામે આવીને ઊભા રહો.
હિજરા છે ભોસડી.